નમસ્કાર, જય હિન્દ. SPP ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવસારી યસ્ફીન હોસ્પિટલના doctor અને સ્ટાફ તથા ટ્રસ્ટીઓ વિરુદ્ધ રેલીમાં જનતા રોડ ઉપર આવી. વિસ્તૃત અહેવાલની વાત કરીએ તો નવસારી યસ્ફીન હોસ્પિટલના doctor અને સ્ટાફ તથા ટ્રસ્ટીઓ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવે એ માંગ સાથે નવસારીની જનતા પીડિત પરિવાર સાથે સમર્થનમાં આવી ગઈ. લોક જાગૃતિનું આવું ઉદાહરણ સાથે શાંતિપૂર્ણ રેલી કરવામાં આવી, જેમાં યસ્ફીન hospital વિરુદ્ધમાં પીડિત પરિવાર અને નવસારી નગરજનો દ્વારા રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવ્યા. ગુનો દાખલ કરવા માટે જિલ્લા પોલીસ વડાશ્રીને રેલી યોજી આવેદન અપાયું. તેમજ hospital બાબતે યોગ્ય કાર્યવાહી થાય એના અનુસંધાને કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરવામાં આવી. આશરે 300થી 400 લોકોએ hospital વિરુદ્ધના નારા સાથે ભોગ બનનાર પરિવારને ન્યાય માટે રેલી યોજી હતી. ન્યાય નહીં મળે તો આંદોલનની ચીમકી પણ અપાઈ હતી. SPP BHARAT NEWS, Divyesh Phultariya, Navsari.
Doctor Niranjan Ojha હાય હાય! hospital હાય હાય! hospital હાય હાય! doctor નિરંજન હાય હાય!
પીડિત પીડિતા પરિવારમાંથી જે કોઈ જળવાઈ રહે અને પ્રશાસન આપણને જ્યારે આટલો સહકાર આપે છે તો આપણે પણ એ રીતની એક બાંહેધરી આપવામાં આવી છે.